હવેના સમયમાં બાળકો તમને કહું ક્યાંય સુરક્ષિત નથી. બોલો, સ્કૂલમાં તમે ભણવા મોકલો ત્યાં પણ નવમું કે 10મા ધોરણનો છોકરો, તમે જોયું ને કે નવમા 10મા ધોરણમાં ભણતો છોકરો એક બાળકની હત્યા કરી નાખે. કેટલી હદે માણસનું માઇન્ડ જે છે એ વિકૃત, એટલે મન કે ક્રોધિત મગજ થતું જાય છે. ત્યાર પછી જુનાગઢનું તમે જુઓ, જુનાગઢમાં એક છોકરો હોસ્ટેલની અંદર એક છોકરાને પાંચ છોકરા માર મારવામાં આવે. 1.5 મહિને તો એના મા બાપને ખબર પડે કે અમારા છોકરાને મારવામાં આવ્યો. એ જ્યારે રીલ્સ વાયરલ થાય, એ વિડીયો વાયરલ થયો અને એના મા બાપ સુધી પહોંચ્યો ત્યારે ખબર પડવામાં આવી. છોકરો એટલી હદે બી ગયો હોય છે કે એના મા બાપને પણ કહી ન શક્યો, બોલો, કે મને માર મારવામાં આવ્યો છે. હવે જો એમાં કંઈક વધારે પડતું પેટમાં કે કંઈક વાગી ગયું અને ગંભીર પ્રકારની કંઈક બીમારી થઈ હોય તો એના માટે જવાબદાર કોણ? અને એના હોસ્ટેલના જે સંચાલકો હતા એ બધાને ખબર હતી, છતાં પણ કહેવામાં ન આવ્યું કે ન કાંઈ એની સારવાર કરવામાં આવી કે ન એને કોઈને કહેવામાં આવ્યું, એના મા બાપને જાણ કરવામાં ન આવી કે તમારા દીકરાને આ રીતે માર મારવામાં આવ્યો છે કે આવું બન્યું છે કે તમારા દીકરાને લઈ જાઓ એમ. એટલે આ લોકો માત્ર ને માત્ર એની નામના ઊંચી રાખવા હાટુથી, જો આવું કહે કે અમારી હોસ્ટેલમાં આવું બન્યું છે તો એની હોસ્ટેલની નામના નીચી થઈ જાય અને કાલે સવારે ત્યાં બીજા છોકરાને મૂકતા બંધ થઈ જાય લોકો. એટલે પોતાની કમાણી હાટું થઈને આવા લોકો છે ને એ કોકના બાળકો સાથે ખિલવાડ કરતા હોય છે, કારણ કે પોતાની જ કમાણી ને, કારણ કે બાળકો ત્યાં જાય નહીં તો પછી શું થાય બોલો? હોસ્ટેલના જે સંચાલકો છે એને ડાઘ લાગે, એનું નામ ખરાબ થાય, એટલા માટે આ બાળકોનું જે થવું એ થાય, પણ આપણી હોસ્ટેલને કે આપણા સંચાલકોને ક્યાંય ડાઘ ન લાગવો જોઈએ. આ ઈ માયલી વાત થઈ. બાકી સ્કૂલમાં પ્રિન્સિપાલે જો માર્યું હોય ને તો પ્રિન્સિપાલ પણ અત્યારે સસ્પેન્ડ થઈ જાય છે. તમે જોવો જ છો ને, આ બધામાં આવતું હોય એટલે પ્રિન્સિપાલ જો બાળકને મારે તો પણ સસ્પેન્ડ થઈ જાય તરત. તો હવે આની તો શું કરવાનું તમે કહો? અને 1.5 મહિના ખબર પડી પાછી. એટલે આ લોકો જાણી નથી કરતા. એટલે બધા ચેતી જજો, તમારા બાળકોને ગમે ત્યાં મૂકો ને તો એને ફોન કરી અને સ્પેશિયલી એને પૂછતું રહેવું કે બટા, તને કાંઈ તકલીફ નથી ને? જે હોય કે એક મિત્ર તરીકે એને પૂછજો ને તો એ કહે, નકર એ બાળક એટલું હેપતાઈ ગયું હોય ને કે તમને કંઈ નથી શકતું. એટલે એ છોકરાને આ પાંચ જણા એવી રીતે મારતા હતા, કારણ કે પહેલાં તો ગાલ માથે લાફા માર્યા અને પછી પાંચ છોકરાઓ ઢીકા પાટે ને ગળદે મારે છે અને છોકરો પ્રતિકાર કરવા હાથ આડા ખાલી આમ રાખે છે ને તો એમ કહે છે હાથ લઈ લે, હાથ લઈ લે. ઓલા પોલીસવાળા કેમ દંડા મારતા હોય ને એમ કે હાથ લઈ લે, એ રીતે આ છોકરાને મારવામાં આવે છે. અને છોકરો બિચારો કણકણતો હોય છે, આમ અંદરથી હુંકારા ખાલી કરતો હોય એટલું ખાલી સંભળાય છે વિડીયામાં. એટલે એના ઉપર શું હાલત થઈ છે હવે એ તો એ બિચારો એ બાળક જ જાણે. એટલે આવા હોટલોના, આપણા જે કાંઈ હોસ્ટેલોના માલિકો હોય કે સંચાલકો હોય ને, એને પણ આનું કાંઈક થોડું ઘણું ભાન થાય ને એવું એને કાં સસ્પેન્ડ કરવા જોઈએ ને કાંઈક ને કાંઈક થોડી ઘણી એને પણ સજા થવી જોઈએ કે જેથી કરીને આવા બનાવ બને ને તો તાત્કાલિક એના મા બાપને જાણ કરે અને અંદર અંદર પોતાની નામના હાટુથી, પોતાની હોસ્ટેલનું ઊંચું રાખવા હાટુથી ને પોતાનું ઊંચું રાખવા હાટુથી આવી વાતોને દબાવી ન દે.
એટલે મારું એવું માનવું છે કે શિક્ષણની સાથે સાથે થોડુંક ધાર્મિક જ્ઞાન પણ હોવું જોઈએ. કારણ કે હવે પુસ્તકોમાં બને ત્યાં સુધી તો એકદમ ઓછું થતું ગયું છે. પહેલાં તો કાંઈક પણ ધાર્મિકના પાઠ આવતા ને ઘણું ખરું આવતું, બને ત્યાં લગી. હવે હાવ ઓછું થઈ ગયું છે. હવે કંઈક ગીતાજીને આપણે ભણતરમાં સાથે લેવાની વાત છે, તો આવા સારા સારા ગ્રંથો ભણાવવામાં આવે અને થોડી ઘણી ધાર્મિક બાબતો જો પણ શીખવાડવામાં આવે ને, તો મન થોડુંક માઇન્ડ જે છે ને એ કંટ્રોલમાં રહેતું હોય છે. એટલે આપણા બાળકોને સુરક્ષિત ક્યાંય નથી. એટલે એનું તમને કહું, જ્યાં પણ તમે મોકલ્યા હોય ને ત્યાંની સાર સંભાળ રાખવી અને એને પૂછતા રહેવું. કારણ કે હોસ્ટેલમાં મૂકો એટલે એની પાસે ફોન હોય કે કાંઈ ન હોય. પાછો એક છોકરો એમાં તો વીડિયો ઉતારે છે. હવે એ એમાં હોસ્ટેલમાં ફોનની સુવિધા તો હોતી નથી, લઈ જવા નથી દેતા કદાચ બને ત્યાં સુધી. તો આ મારું માનવું છે, હું આ મારા મંતવ્ય રજૂ કરું છું, મારો મત મારા માનવા પ્રમાણે હું આ બધી વાત જે કાંઈ છે એ મારા માનવા પ્રમાણે કહું છું કે આવું શિક્ષણની અંદર થોડું ઘણું ધાર્મિક પણ હોવું જોઈએ કે જેથી કરીને બાળકોને સારું જ્ઞાન મળે. કારણ કે નકરા આ ભણે છે પણ એમાં ગણતા નથી એવી હાલત અત્યારે થાય છે. કારણ કે ભણતા હોય તો તમને કહો, અને આ બધા બાળકો પાછા સગીર વયના જ છે. આ છોકરાને મારવામાં આવ્યો એ સગીર વયના, અને અમદાવાદમાં જે કાંઈ ઘટના બની એમાં પણ સગીર વયના. એટલે આને કઈ રીતે હેન્ડલ કરવા એ તમે વિચારો, બોલો. એટલે મારું માનવું એવું છે કે ભાઈ, ભણતરની સાથે સાથે જો એમાં થોડું ઘણું કાંઈક ધાર્મિક શિક્ષણ આપવામાં આવે તો એ બહુ જરૂરી છે. તમારો મંતવ્ય શું છે તમે પણ ખાસ રજૂ કરજો.